નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આજના કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, જો વાત કરીએ તો આ વર્ષે કપાસના ભાવ માંડ માંડ પંદરસો રૂપિયા આજુબાજુ હતા, તેમાંથી ગગડી અને તેરસો પચાસ રૂપિયા સુધી નીચા આવ્યા પછી હવે વૈશ્વિક સ્તરે કોટનના જે ભાવ છે તેની અંદર રૂની બજારની અંદર તેજી આવી છે. તેના કારણે આપણા દેશની અંદર રૂની માંગ પણ વધી છે અને કપાસ હવે ખેડૂતોના ઘરમાં પણ નથી, ત્યારે ભાવની અંદર સામાન્ય સુધારો થતા ચૌદસોથી પંદરસો રૂપિયા વચ્ચે અત્યારે ભાવ મળી રહ્યા છે. મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર પંદરસો, પંદરસો પચાસ, પંદરસો સિત્તેર સુધીની બજાર ચાલી રહી છે. પહેલા સપ્તાહમાં, આની પહેલાના સપ્તાહની અંદર સોળસોની સપાટી આવતા આવતા ફરી વખત ભાવની અંદર વીસથી ત્રીસ રૂપિયાનો ઘટાડો પણ નોંધાયો છે. તો કહી શકાય સરકારની નીતિ એવી છે જેના કારણે ખેડૂતોને પૂરતી ભાવ નથી મળતા. ડુંગળી હોય કે કપાસ હોય, કપાસના ભાવ મિનિમમ પચીસો રૂપિયા મળે તો ખેડૂતોને ફાયદો થાય તેવી સ્થિતિ અત્યારે ખેડૂતોની છે. કારણ કે અત્યારે હાલ મજૂરી ખર્ચ વધે છે, ખેતી ખર્ચ, ખાતર, બિયારણ, પાણી તમામ ગણવામાં આવે અને પોતાની મજૂરી એડ કરવામાં આવે તો પચીસોથી ત્રણ હજાર રૂપિયા કપાસના ભાવ મળવા જોઈએ, પરંતુ બે હજાર પણ ખેડૂતોને મળતા નથી. એકાદ બે વર્ષ પહેલા પચીસો સુધીની સપાટી પહોંચતા જ કપાસના ભાવ ગગડી ગયા વર્ષે અઢારસો રૂપિયા સુધીની સપાટી હતી, તે પણ સારી ગણાતી હતી. આ વર્ષે ખેડૂતોને પંદરસો રૂપિયા પણ મળવા મુશ્કેલ છે. મોટાભાગના ખેડૂતો ઘેર બેઠા ચૌદસો રૂપિયામાં કપાસ વેચી રહ્યા છે. તો અત્યારે થોડી ધીરજ રાખે તો ધીમે ધીમે કપાસમાં હવે તેજી સરકાર ધારે તો લાવી શકે, કારણ કે નિકાસને છૂટી આપે તો કપાસના ભાવ સારામાં સારા થઈ શકે. કપાસની જે માંગ છે તે આપણા દેશની અંદર અત્યારે વધી છે, નિકાસ પણ વધી છે, તેવામાં ધીમે ધીમે હવે કપાસમાં સુધારો થવાની ધારણા છે. અત્યારે પંદરસો રૂપિયાની સપાટીએ કપાસના ભાવ સ્થિર હોય તેવું લાગી રહ્યું છે. આગામી સમયમાં હજુ પણ બસો રૂપિયાનો સુધારો થાય તો અઢારસો રૂપિયા સુધી ભાવ જઈ શકે તેવી સ્થિતિ અત્યારે દેશની અંદર છે. કારણ કે Cotton Association of India C C I દ્વારા પણ ઘણી વખત તેમણે એ અહેવાલો આપવામાં આવ્યો છે. કપાસના ઉત્પાદનમાં આ વર્ષે ઘટાડો નોંધાયો છે. જે ખેડૂતોને ગયા વર્ષે દસ બાર મણ ઉત્પાદન આવતું હતું તેમાં આઠથી દસ મણ થયું અને પંદર મણ વીઘે ઉત્પાદન લેતા હતા તેમને બાર તેર મણ લઈ શકે, જ્યારે વીસ મણ કે તેના કરતાં વધારે ઉત્પાદન લેવાવાળા ખેડૂતો આ વર્ષે સાવ સામાન્ય છે. એટલે કહી શકાય કે કપાસના ભાવ ખેડૂતોને મળવા જોઈએ, કારણ કે પૂરતી પાક નથી, પૂરતી માલ અત્યારે ખેડૂતોના ઘરમાં નથી, ત્યારે કપાસના ભાવ હજુ પણ સુધરતા નથી. તો આગામી સમયમાં ખાસ કરીને માર્ચ એપ્રિલમાં કપાસની અંદર તેજી આવે તેવી શક્યતાઓ રહેલી છે. જે પણ ખેડૂતો અત્યારે કપાસ સંગ્રહ કરીને બેઠા છે તેવા ખેડૂતોએ થોડી ઘણી ધીરજ રાખવી જોઈએ. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના ભાવ અંગેના સૌથી મોટા અને મહત્વના સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જો